ગઈકાલે અમે અમારો વિરોધ પ્રદર્શન કરતા હતા તો કોણે કીધું કે અત્યારે તો સ્વતંત્રતા છે કોઈ પણ પોતાનો વિરોધ દર્શાવી શકે છે તો ભાઈઓને ત્યાં પોલીસ અટકાયત માટે આવી હતી તો અમે એવું કીધું કે ઠીક છે તમારા કાયદાકીય જે પણ પગલા લેવાતા હોય લઈ લો ત્યારે પોલીસે એવું કીધું કે ના કઈ વાંધો નહીં અમે ઘરે વયા જઈએ છીએ કોઈ પ્રોબ્લેમ નથી તો અમે કીધું વાંધો નહીં પછી અમને અંધારામાં રાખી અને ત્રણે ભાઈઓની અટકાયત કરવામાં આવી છે અને રાત્રે પછી લોકોની અટકાયત કરી અમે પોલીસ સ્ટેશન આવ્યા એ લોકો એવું કીધું કે અમે એકસો એકાવન ની કલમ લગાડી અને સવારે જામીન આપી દેશું અને અત્યારે ભાઈઓ ઉપર કાવતરૂક થઈ ગયું છે અને ભાઈઓ ઉપર અમારી કાવતરૂ કરવામાં આવ્યું છે અને અત્યારે એકસો અઠ્યાવીસની ની કલમ ભાઈઓ ઉપર લગાડી દેવામાં આવી છે તો અમને અંધારામાં સુકામ રાખો છો અમને કહો છો કઈ કરે છે શું અમારી ઉપર આખી ગેમ રમાઈ રહેલી છે અને ક્ષત્રિય સમાજ ને બીજેપી પાર્ટીને સામે સામે લાવવાની તૈયારી છે

શું મૂકી હવે આગામી સમયમાં જો તેમની ટિકિટ રદ કરવામાં નહીં આવે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કેવા આગળ કાર્ય આગળ તો બહુ મોટા પાયે થશે અત્યારે જે થયું નાના કરતા ડબલ થશે એટલું સમજીને રહે બરોબર એને કઈ તમારો જે સ્ટન્ટ છે ને તમને મુબારક